સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અહીં બ્રાન્ચ કેનાલમાં બે યુવક ડૂબ્યાના સમાચાર મળી રહ્યા છે. રવાલ નજીક બ્રાન્ચ કેનાલમાં બે યુવક ડૂબ્યા. બંને યુવકો સિમેન્ટના બ્લોક બનાવવાનું કામ કરતા હતા. શ્રમજીવીઓ સવારે રવાલની નદીમાં નર્મદા કેનાલમાં નાહવા પડ્યા હતા. દિલીપ સિંગર તેમજ પ્રહલાદ મહિડા નામના આ બંને યુવકો જે પાણીમાં ગુમ થયા છે. પગ લપસતા ડૂબેલા યુવકને બચાવવા જતા બીજો પણ ડૂબ્યો હોવાના સમાચાર. વડોદરા ફાયર વિભાગે બંને યુવકોની શોધખોળ આરંભી છે. પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે યુવકો દૂર સુધી તણાયાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. બંને યુવકો સિમેન્ટના બ્લોક બનાવવાનું કામ કરતા હતા અને રવાલની નર્મદા કેનાલમાં નાહવા પડ્યા હોવાની જાણકારી મળી છે. ત્યારે જ એક જે યુવક છે તેનો પગ લપસ્યો અને તેને બચાવવા જતા બીજો યુવક પણ ડૂબ્યો. વડોદરા ફાયર વિભાગે બંને યુવકોની શોધખોળ આરંભી છે. જોકે પાણીનો પ્રવાહ ખૂબ જ વધુ છે અને તેના કારણે એવી આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે યુવકો દૂર સુધી તણાયા હશે.